દ્વારા ગિફ્ટ સિટી ખાતે આયોજિત વિશ્વ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ 2024માં ભારત દિવ્યા દેશમુખ ચેમ્પિયન બની હતી.
Gujarat સ્ટેટ ચેસ એસોસિએશન દ્વારા ગિફ્ટ સિટી ખાતે આયોજિત વિશ્વ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ 2024માં દિવ્યા દેશમુખ વિજેતા બની. ઓપન કેટેગરીમાં કઝાકિસ્તાનના નોગેરબેક કાઝીબેક સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અસાધારણ પ્રતિભા અને વ્યૂહાત્મકતા દર્શાવીને ઓપન કેટેગરીમાં વિજય મેળવ્યો હતો. તેણે 11માંથી 8.5 પોઈન્ટ મેળવ્યા હતા. પુરસ્કાર વિતરણ સમારોહમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એફઆઈડીઈના પ્રમુખ શ્રી અર્કાડી ડ્વોર્કોવિચ ઉપસ્થિત રહ્યા હતા. આ ચેમ્પિયનશિપમાં 46 દેશોની ભાગીદારી જોવા મળી હતી અને 228 ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં યુવા પ્રતિભાશાળી ચેસના વિવિધ અને સ્પર્ધાત્મક ક્ષેત્રનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગિફ્ટ સિટી ખાતે આયોજિત કરાયેલ આ ટુર્નામેન્ટના ખેલાડીઓની ઉત્કૃષ્ટ વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી તથા વિશ્વભરમાંથી આવેલા આ ખેલાડીઓને વિશ્વની સૌથી મોટી પ્રતિમા સરદાર વલ્લભભાઈની પ્રતિમા પણ બતાવવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારતની ખેલાડી દિવ્યા દેશમુખને શાનદાર ચેસનું પ્રદર્શન કરી ભારતનું નામ વિશ્વમાં ચમકાવવા બદલ અભિનંદન આપ્યા હતા અને ત્યારે જ ભારતનું રાષ્ટ્રગાન વગાડવામાં આવ્યું હતું. ઓપન કેટેગરીના ચેમ્પિયન કઝાકિસ્તાનના ખેલાડીને એવોર્ડ એનાયત કરતા તેના દેશનું રાષ્ટ્રગાન વગાડવામાં આવ્યું હતું. Bureau report, spot desk, Ahmedabad.
I would say the organization was very good, and I have faced almost zero difficulties here. The playing hall is good, the atmosphere is quite good, the food is good, and I think due to that, it was easier for me to play well here.
The FIDE World Junior Chess Championship here in Ahmedabad in India has been organized at a very high level. Location is new and players felt comfortable competing here. Players represented many countries from all around the world, and there were some of the very strong participants, and the fight was until the very last round. So FIDE believes that it is a success story. We are thankful to Gujarat State, to Ahmedabad authorities, to the local organizing committee, and to Indian Chess Federation for this project, for this endeavor. And of course, congratulations to the both winners, Divya Deshmukh, representing India, decisively took the first place, proved again that she is one of the strongest young players and will compete very soon for even higher prizes at adult tournaments, including. And the Kazakhstan Chess Federation Is investing a lot of effort into raising new generation of chess players, and the victory of Kazybek is another sign that they're on the right path in this journey. So congratulations on behalf of FIDE, and again we will be happy to come back to India for the new tournaments.
એટલે આપણે પૂરેપૂરી મહેનત, બહુ બધા લોકો આમાં ઇન્વોલ્વ છે, આપણા વોલન્ટિયર્સ, આ Gujarat સ્ટેટ એસોસિએશનના બધા કર્મચારીઓ અને બધા જ આખું ચેસ ઇકોસિસ્ટમ Gujarat ની આજે સાથે જોડાઈને આ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું છે. 230 પ્રકૃતિ પાર્ટિસિપન્ટ હતા, એમાંથી 50% ફોરેનર હતા 46 કન્ટ્રીઝમાંથી. એટલે આપણે Gujarat નું ઇમેજ વર્લ્ડ લેવલ પર એક સુપર રીતે પ્રેઝન્ટ કરી શકીએ, આપણું ગુજરાતી કલ્ચર બધાને બતાવી શકીએ. અને પ્રધાનમંત્રીનું આપણા ડ્રીમ પ્રોજેક્ટ છે, જ્યારે આપણે ચીફ મિનિસ્ટર હતા ત્યારે ગિફ્ટ સિટીનું લેડાઉન કરેલું, એ બહુ સરસ રીતે આપણે આખા વર્લ્ડ સ્ટેજ પર બતાવીએ અને બહુ જ મહેનત કરવામાં આવેલી. અને આપણે ઇન્ડિયન પ્લેયર દિવ્યા દેશમુખ વુમેન્સમાં જીતી છે, એટલે આપણા માટે બહુ ગર્વની વાત છે. અને આખી ટુર્નામેન્ટમાં બધાએ બહુ જ સરસ ફીડબેક આપ્યો છે, બધાને ગિફ્ટ સિટી બહુ ગમ્યું છે. આપણે બધાને સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ બતાવ્યું હતું, એ પણ બધાને અનુભવ બહુ યુનિક અને સ્પેશિયલ રહ્યો છે. એટલે આ બહુ જ સરસ ટુર્નામેન્ટ ગઈ છે આપણા માટે. અને ચીફ મિનિસ્ટર સાહેબ આવીને ઓનર આપણે બધાને મેડલ આપ્યા અને બધાને ઇન્ટરેક્ટ કર્યું, બધા જોડે વાત કરી, એમને મળ્યા, એટલે આપણા માટે હજી ગર્વપૂર્વ વાત છે.
ये हमारे लिए बहुत ही गर्व की बात है कि FIDE world junior chess championship जैसा प्रतिष्ठित टूर्नामेंट प्रधानमंत्री श्री नरेंद्र भाई के ड्रीम प्रोजेक्ट गिफ्ट सिटी में आयोजित किया गया है। मैं आपको बताना चाहूंगा कि आज से लगभग 14 साल पहले Gujarat की स्थापना के स्वर्णिम जयंती के अवसर पर आदरणीय मोदी जी जब Gujarat के मुख्यमंत्री थे, तब उन्होंने Gujarat स्वर्णिम चेस महोत्सव का आयोजन किया था और आज उन्हीं की प्रेरणा से भारत की आज़ादी के अमृत काल में Gujarat में FIDE world junior chess championship का आयोजन हुआ है। इस सफल आयोजन के लिए मैं Gujarat स्टेट चेस एसोसिएशन और स्पोर्ट्स अथॉरिटी ऑफ Gujarat दोनों को बहुत बधाई देता हूं।
ગિફ્ટ સિટી Gandhinagar ખાતે FIDE world junior chess championship 2024નું જબરજસ્ત આયોજન થયું. એક તો ઇન્ટરનેશનલ ઇવેન્ટ અને અહીંયા ગિફ્ટ સિટીમાં, એટલે સોનામાં સુગંધ ભળી. 46 દેશોના ખેલાડીઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો. પણ ખાસ કરીને આપણે જાણીએ છીએ કે ભારતીય ખેલાડીઓ આજકાલ વિશ્વ ફલક ઉપર જબરજસ્ત અંદાજથી રમી રહ્યા છે. આજે પણ વિમેન્સ સેક્શનમાં દિવ્યા દેશમુખ ચેમ્પિયન બની હતી. દિવ્યા દેશમુખ ઇન્ટરનેશનલ માસ્ટર છે અને આજે વધુ એક ચેમ્પિયનશિપ એણે જીતી છે. આમ જોવા જઈએ તો આ પ્રકારના ચેસના આયોજનથી જુનિયર ચેસ ચેમ્પિયનશિપ છે તો બાળકોને અને ખાસ કરીને યુવા કે જે આમાં એક કેરિયર તરીકે આગળ વધવા માગે છે એમના માટે એક સાચો સંદેશ અથવા તો એટલી જબરજસ્ત ટુર્નામેન્ટ એમની નજર સામે જોવાનો મોકો મળ્યો. કેમેરામેન અજય નિલેવાર સાથે અશોક મિસ્ત્રી, ગિફ્ટ સિટી, Gandhinagar.
બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં દરેકનો આભાર માન્યો. ગેનીબેને સૌનો આભાર માનતા જણાવ્યું કે બનાસકાંઠાની જનતાએ ભાજપની હેટ્રિક રોકીને એક ભગીરથ કાર્ય કર્યું છે અને બનાસકાંઠાની જનતા જાણે છે કે લોકસભા